વંદે નંદવજસ્ત્રીણામ પાદરેણુહૈક્ષસા યાસામ હરિકથોદ્ગીં પુનાત ભુવનત્રયમ સંચિંતયેદ ભગવતશ્ચરણારવિંદમ વજ્રાંકુશધ્વસરોહલાંછનાઢ્યમ ઉત્તુંગરક્તવિલસન્નખચક્રવાલ જ્યોત્સ્નાભિરાત મહદ્હૃદયાંધકારમ યચ્છૌચનિઃસૃતસરિત્પ્રવરોદકેન તીર્થેન મૂર્નિર્ગતેન શિવશિવોભૂ ધ્યાતુર્મનઃસમરસૈનિશિષ્ટવજ્રમ ધ્યાયેચ્ચિરમ ભગવતશ્ચરણારવિંદમ શ્રીમદાચાર્યચરણમ શરણમ સર્વદેહિનામ સમસ્તદોષહરણ. શ્રી ચરણની કૃપાથી જે આ vallbhakhyan દ્વારા જે ગુણગાન આપણે કરી રહ્યા છીએ તેમાં બીજો આખ્યાનની શરૂઆત થઈ છે. શ્રી ગોપાલદાસજીની કૃપાથી એ જે આખ્યાનનું આખ્યાન દ્વારા જે આપણને કૃપા કરીને જ્ઞાન કરાવ્યું છે એ જેમ હમણાં કહ્યું કે ગાન કરીને જ્ઞાન થવું કઠિન છે, કારણ કે પહેલાં જે વૈષ્ણવો હતા એ ગાન કરતા, તો એ ગાન કરીને કરતા એમાં એને એની અંદર મન લગાવીને ગાન કરતા, એની અંદર મન પરોવીને ગાન કરતા. હવે કેવળ ગાન થાય છે, મન પરોવવાની વાત નથી, મન રખડતો હોય ક્યાંય પણ ને આપણે ગાન કરતા હોઈએ, વધારે કરીને એવી પરિસ્થિતિ હોય છે, એટલે એનો જ્ઞાન નથી થતો. નકર તો કેવળ ગાન કરવાથી પણ જ્ઞાન થાય, ન થાય એવું નથી, કારણ કે આપ કૃપાળુ છે. જેમ શ્રી આચાર્ય શ્રી ગુસાઈજી જેમ આપ સહજ કૃપા કૃપાવંત છે, તે રીતે જ આપણા સેવકો પણ જે ભગવદીઓ છે એ બધા પણ સહજ કૃપાળુ છે. એટલે ગોપાલદાસજી પણ ગાન કરવાથી કેવળ કૃપા થાય એમાં કોઈ મોટી વાત નથી, પરંતુ મન ત્યાં ન લાગે તો ક્યાંથી થાય?
તો જે કાલે આવ્યું કે આ દ્વિતીય આખ્યાન જે છે એ રામકલીની અંદર આપે ગોપાલદાસજીએ ગાયું છે, અને એ એટલા માટે જ ગાયું છે કે શ્રી ગુસાઈજીના, શ્રી આચાર્ય ચરણના, શ્રી હરિરાય ચરણના એ બધાનો જે આપણા જે ઉદ્ધારક છે, આપણા જે ગુરુદેવ છે, આપણા જે સ્વામી છે, કારણ કે આપણે સેવક છીએ એટલે આપણા એ સ્વામી છે, તો એ દ્રષ્ટિએ એમનું પ્રાતઃકાલમાં સૌથી પહેલાં એમનું સ્મરણ, નામસ્મરણ એ થવું આવશ્યક છે. અને એ જે કરે એને ફલની સિદ્ધિ વધારે દૂર રહેતી નથી. પરંતુ એ બહુ કઠિન છે પ્રાતઃકાલમાં ઉઠીને એ કરવું, કારણ કે સંસારની અંદર પડેલા હોવાને કારણે દસ વાતો આવે, દસ વિચારો આવતા હોય, એ ગુણગાન ન થઈ શકે. બરોબર છે, ઘણા ખરા એવા સમજદાર હોય ને જેને જ્ઞાન હોય છે ને સંસ્કાર પડેલા હોય છે, એ સવારે ઉઠીને પહેલાં સૌથી પહેલાં પ્રભુના ચિત્રના દર્શન જરૂર કરે છે, કે એકવાર એક બે વાર નામ જરૂર લઈ લઈએ છે. પણ એક એક રૂટિન પ્રમાણે થાય છે, નહીં કે એની અંદર એ આપણું સર્વસ્વ છે એ માનીને. એ તો એક એટલું કરવું જોઈએ રૂટિન પ્રમાણે કે આ કરવું જોઈએ, આપણને મોટા બતાવ્યું, બધા બધાએ બતાવ્યું છે એટલે આપણે કરવું જોઈએ, એમ દર્શન થાય ચિત્રજીના અને બે નામ પ્રભુના લેવાય, એ પણ કરવું જોઈએ એના માટે. એમ નહીં કે પ્રાતઃકાલની અંદર મારા સર્વસ્વ છે, મારા સ્વામી છે, એમનો સ્મરણ પહેલાં કરું પછી બીજી વાત. મનમાં તો બીજી વાત ઘણી ભરેલી હોય તો કેવલ એક રૂટીન પ્રમાણે એ થાય. એટલે આ તો બતાવું છું તમને કે એટલા માટે આ જરૂરી છે એ એવું આપણે માનસ, એવું આપણું આચરણ, એવો આપણા વિચાર બનાવવાની આવશ્યકતા છે. આપણે બનાવશું ત્યારે જ આપણે આગળ વધી શકશું, એના વગર નહીં વધી શકાય. એ પણ બનાવવું પડશે. ધીમે ધીમે આપણે આદત પટકીએ ત્યારે પડે, એમને એમ સીધી સીધી તો કોઈ આદત પડવાની નથી. નાનો બાળક હોય એને પણ આપણે ચલાવીએ, ધીમે ધીમે ચાલતો થાય ત્યારે ચાલતો થાય ને, પોતાની મેં થોડો ચાલતો થાય કે બહુ પોતાની મેં થોડો બોલતો થાય, એને શીખાડવું પડે છે. એવી રીતે આપણને આપણે પોતાને આપણને શીખાડવું પડે છે કે તારો આ કાર્ય છે.
તારો આ કર્તવ્ય છે, તારા આ સ્વામી છે, એ અહર્નિશ યાદ રાખવું. અહર્નિશ એને દિવસની અંદર જેટલું બને એટલું વધારે યાદ કરવું, આ વસ્તુને યાદ કરતા રહેવું, મારું શું કર્તવ્ય છે, હું કોણ છું, કોણ છું અર્થાત હું શ્રી આચાર્ય ચરણની કૃપાથી એમના ચરણને અંદર અંગીકાર થયેલો છું, હું વૈષ્ણવ, એ વૈષ્ણવ છું. શ્રી આચાર્ય ચરણે કૃપા કરીને મને શરણે લીધો છે, એ વૈષ્ણવ છું, એ યાદ રહેવું જોઈએ. અને મારા સ્વામી કોણ, શ્રી આચાર્ય ચરણે કૃપા કરીને સ્વામી કોણ બતાવ્યા છે, એમનું સ્મરણ કરવું, એમની સેવા કરવી એ મારો કર્તવ્ય છે, એ મનમાં રહેવું જોઈએ. માની લો કોઈ પરિસ્થિતિવશ સેવા ન થઈ શકે, ન કરી શકતા હોઈએ, પરંતુ એ કર્તવ્યનું જ્ઞાન હશે તો તાપ રહેશે. કોઈ પણ લૌકિકની અંદર પણ આપણે કોઈ પણ કામ કરવું હોય, જોઈએ કે ભાઈ જે આપણે દાખલો દઉં કે ભાઈ આના પાસે તો મોટર કાર છે, આ તો મોટરમાં ફરે છે, મારે મોટર હોય તો આનંદ આવે, હું મોટરમાં જાઉં, લૌકિકમાં વિચાર આવે. પરંતુ એના પાસે પૈસા ના હોય, એટલી સગવડ ના હોય, એટલે કાર લઈ શકે નહીં. પણ મનમાં એને ઓલો દુઃખ રહે કે મારે એવું ક્યારે મેળ બેસશે, મારે એવો કેવો ક્યારે એ દિવસ આવશે કે હું આ કારમાં ફરીશ, હું પણ કાર લઈને કારમાં ફરીશ, મારે આવો ક્યારે દિવસ આવશે. આ દાખલો તમને સમજાવવા માટે કહ્યો છે. તો આવી રીતે લૌકિકની દરેક વાતોને અંદર આપણું મન ચોંટેલું હોય ને અને એ મન ચોંટેલો હોવાને કારણે એ જ્યારે ન મળે ત્યારે એનું દુઃખ થતું હોય. કેમ કે આપણે લૌકિકને જ આપણું કર્તવ્ય માનીને બેઠા હોઈએ એટલા માટે. જ્યારે આપણે એ વસ્તુને સમજી લઈએ કે મારું આ કર્તવ્ય છે, હું શ્રી આચાર્ય ચરણની કૃપાથી શરણે આવેલો જીવ છું ને મારો કર્તવ્ય એમના ચરણારવિંદને ભજવું, પ્રભુને સ્મરણ કરવા, પ્રભુની સેવા કરવી, એમના ચરણારવિંદની સેવા કરવી એ મારું કર્તવ્ય છે. જ્યારે એ વસ્તુ ધ્યાનમાં આવે તો સ્વતઃ એ વસ્તુ થવાની જ છે. ભાઈ નહીં બની શકે તો મનમાં દુઃખ થશે અને એ દુઃખ જ પાસે પહોંચાડે છે. તો કહેવાનું તાત્પર્ય કે એ જ કાલે આવ્યું ને આરતી, એ આરતીની વાત કાલે આવી કે જે આરતી શ્રી આચાર્ય ચરણ કૃપા કરીને વધારે છે એ એટલી આગળ વધે છે કે જે ફલની પ્રાપ્તિ થાય એનાથી. એ આરતીને હરવાવાળા શ્રી આચાર્ય ચરણ છે. પણ એ આરતી વ્યવસ્થિત હોવી જોઈએ, હૃદયની અંદર આરતી થાય ત્યારે એ વસ્તુ બની શકે.
તો કહેવાનું તાત્પર્ય કે આપ આજ્ઞા કરે છે કે પ્રથમ જે તુકને અંદર જે આપે આજ્ઞા કરી કે શ્રી મહાપ્રભુ કો વર્ણન કરનહારી શ્રુતિએં કાશીસ્થ શ્રી ગિરધરજી મહારાજને શ્રુતિ રહસ્ય ગ્રંથ મેં લીખી હૈ. જેટલી પણ શ્રુતિ છે એ બધી મહાપ્રભુજીનો વર્ણન કરનારી. કોઈ વેદની અંદર તો મહાપ્રભુજીનું કોઈ નામ નથી, વર્ણન ક્યાંથી કરે? મહાપ્રભુજીનું કોઈ નામ નથી, વલ્લભે નામ નથી, મહાપ્રભુ એ નામ નથી, વેદમાં તો છે જ નહીં નામ. વેદ તો બધી વેદ જે કરે છે, શ્રુતિઓ જે છે એ બધી ગુણગાન કરે છે તો બ્રહ્મનું કરે છે, પરબ્રહ્મનું કરે છે. તો પછી આ કેમ આપે લખ્યું? એનાથી જ આપણે આપણે આપણા કાન ઊંચા થવા જોઈએ, એનાથી જ આપણને આપણે ચેતવું જોઈએ, સાવધાન થવું જોઈએ કે મહાપ્રભુજી છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ છે. જે આપણને હૃદયની અંદર મનમાં એમ છે કે મહાપ્રભુજી અલગ છે અને પરબ્રહ્મ છે, શ્રી ગોવર્ધન ધરણ છે, એ મનમાં છે, એ ન રહેવું જોઈએ. શ્રી ગોવર્ધન ધરણ છે એ જ મહાપ્રભુજી છે. એ એટલા માટે આપ આજ્ઞા કરે છે કે જે શ્રુતિ રહસ્ય જે ગ્રંથ છે આપનો, કાશિસ્થ જે શ્રી ગિરધરજી મહારાજ છે એમનો શ્રુતિ રહસ્ય ગ્રંથ છે, એની અંદર જે પરબ્રહ્મને પરબ્રહ્મવાચક જે શ્રુતિઓ છે, પરબ્રહ્મને ગુણગાન કરવાવાળી જે શ્રુતિઓ છે, એ બધી શ્રુતિઓ મહાપ્રભુજીને મહાપ્રભુજીનો જ ગુણગાન કરે છે એ શ્રી ગિરધરજી મહારાજે ત્યાં સિદ્ધ કર્યું છે શ્રી રહસ્યની અંદર. તો એ આપ આજ્ઞા કરે છે ત્યારે પછી આપ શંકા ઉત્પન્ન કરે છે કે એસે પ્રથમ તુક મેં શ્રુતિ શ્રી મહાપ્રભુ કો ગુણગાન કરત હૈ, યહ નિરૂપણ કિયો. એ તો નિર્મળ નિરૂપણ કર્યો કે શ્રુતિ જે આપનું ગુણગાન કરે છે, તો પરંતુ વિચાર તો પરબ્રહ્મ કો ભી કયો હૈ. વિચાર જે છે એ તો પરબ્રહ્મનો જ કર્યો છે. ગુણગાન તો બ્રહ્માના અને બીજાના પણ કર્યા છે, પરંતુ વિચાર છે એ તો પરબ્રહ્મ પરબ્રહ્મનો કર્યો છે. તો अब ગુણગાન તો વેદ મેં બ્રહ્મ રુદ્રાદિકન કો હું કિયો હૈ. ગુણગાન છે તો બ્રહ્માનો, રુદ્રનો, એ બધાનો, એનો એનો પણ વિષ્ણુનો, એ બધાનો ગુણગાન પણ થયો છે, નથી થયો એવું તો નથી. તો પછી પરંતુ વિચાર તો પરબ્રહ્મ કો કિયો હૈ, તાતે શ્રી મહાપ્રભુ કો ગુણગાન વેદ મેં કિયો હોયગો.
મહાપ્રભુજીનું ગુણગાન જે છે એ વેદમાં કર્યો હશે, એમાં બે વાત કરો, ભલે ભલે કર્યો હોય, જેમ બ્રહ્મા રુદ્રનો કર્યો છે એમ વેદમાં મહાપ્રભુજીનો ગુણગાન કર્યો હશે, એમાં શું? પરંતુ પરબ્રહ્મ પદાર્થ તો ઓર હોય ગો, કારણ કે મહાપ્રભુજીનો વિચાર નથી કર્યો, શ્રુતિઓએ ધ્યાન નથી કર્યો, ધ્યાન કરીને વિચાર નથી કર્યો, ગુણગાન કર્યો છે એમ આપ કહો છો. એમ ગોપાલદાસજી આપ આજ્ઞા કરે છે, યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય છે, ગુણ ગાય એ શબ્દ આવ્યું એટલે ગુણગાન કર્યું છે. તો ગુણગાન તો બ્રહ્મરુદ્રાદિકનો પણ કર્યો છે, તો મહાપ્રભુજીનો પણ કર્યો, બરોબર છે, ભલે કર્યો કર્યો હશે, એ અમારે કોઈ એનાથી મતલબ નથી, કર્યો હશે. જે વાદીની શંકાના હિસાબે આપ આજ્ઞા કરે છે. પરંતુ પરબ્રહ્મ પદાર્થો પદાર્થ તો ઓર હોય, જે પરબ્રહ્મ પદાર્થ છે, કારણ કે એમના ગુણગાન કર્યો છે પણ વિચાર નથી કર્યો, ધ્યાન નથી કર્યો, એટલા માટે પરબ્રહ્મ પદાર્થ બીજો છે. બ્રહ્મરુદ્રાદિકનો જે છે એનો પણ ધ્યાન નથી કર્યો, શ્રુતિએ વિચાર નથી કર્યો, ખાલી ગુણગાન કર્યું છે. એટલા માટે મહાપ્રભુજીનું પણ ગુણગાન કર્યું છે, એટલે વિચાર નથી કર્યો, ધ્યાન નથી કર્યો. તો પરબ્રહ્મ પદાર્થ લોકો છે, અર્થાત મહાપ્રભુજી પરબ્રહ્મ પરબ્રહ્મ નથી, એ શંકા ઉત્પન્ન કરી. પદાર્થ પદાર્થ તો और होगो, या શંકા કો એક એક તુક સો નિવારણ કરત હૈ. આ શંકા ઉત્પન્ન ન થાય એટલા માટે આપ એક તુકથી એ શંકાનું નિવારણ કરી રહ્યા છે ગોપાલદાસજી. કે પહેલા આપે એમ કહી દીધું, યજ્ઞ પુરુષ કહી દીધું, જે મેં કાલે જ મેં એ વસ્તુ કહી કે યજ્ઞ પુરુષ છે એ પુરાણ પુરુષના એમ એમનો જ અવતારો છે. વેદ પુરુષ, યજ્ઞ પુરુષ ને વિરાટ પુરુષ, આ બધા પુરાણ પુરુષના જ છે. એટલે જ આપે શ્રી આચાર્ય ચરણે આજ્ઞા કરી છે પુરુષોત્તમ સહસ્રનામમાં શરૂઆતમાં, પુરાણ પુરુષો વિષ્ણુ પુરુષોત્તમ ઉચ્યતે, નામનામ સહસ્રમ વક્ષ્યામિ તસ્ય ભાગવતોદ્ધૃતમ. ભાગવતને અંદર જે કહેલા જે પુરાણ પુરુષ જે પુરુષોત્તમ છે એમના જે નામ છે એ બધા હું ઉદ્ધૃત કરી રહ્યો છું, એમ આપ આજ્ઞા કરે છે. સહસ્ત્ર નામ છે એ નામનામ સહસ્રમ વક્ષ્યામિ. તો કહેવાનું તાત્પર્ય કે એ આ શંકા જે છે એ શંકાનું નિવારણ કરે છે કે ત્યાં કહ્યું કે યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય, તો વિચાર નથી, ધ્યાન નથી. તો એને પાછો એ શંકાનો નિવારણ કરવા માટે, આવી શંકા કોઈને જે વાદી હોય એને આવી શંકા ઉત્પન્ન થાય તો એ શંકાનું નિવારણ કરવા માટે આપ આજ્ઞા કરે છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી કરી ધ્યાન વિચાર, આનંદ રૂપ અનુપમ અનુપમ સુંદર પામે નહીં કોઈ પાર. બોલે છે બધા અનુપમ, પણ આમાં અનુપ સુંદર છે ખાલી. હવે જો આટા ફેરવેલા જો બી વેલા. હવે આપ આજ્ઞા કહે છે કે અબ જા સ્વરૂપ કો ગુણગાન સ્તુતિ કરત હૈ, જે સ્વરૂપનો ગુણગાન સ્તુતિ કરે છે તાહી સ્વરૂપ કો વિચાર કરત હૈ, એ જ સ્વરૂપનો વિચાર પણ કરે છે. જેમ પરબ્રહ્મનો ગુણગાન પણ શ્રુતિઓએ કર્યો છે અને પરબ્રહ્મનો વિચાર પણ શ્રુતિઓએ કર્યો છે. તો યહ સૂચનાર્થ હી ગાનવાચક, આ સૂચન કરવા માટે કે વિચાર કરે છે, ગાન પણ કરે છે અને વિચાર પણ કરે છે, એનો સૂચન કરવા માટે આપ આજ્ઞા કરે છે કે યહ સૂચનાર્થ હી ગાનવાચક શબ્દ શરૂઆતમાં રાખ્યો છે કે ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ.